હું એવું કહેવા માંગુ છું કે કોક તો એવા માણસો હોય ને જેને ભાઈ બહેન ન હોય, એ રાખડી બાંધી શકે કા બાપુજી? હા, અમારા ગામમાં તો સમૂહ રક્ષાબંધન બનાવતા હતા. સમૂહ રક્ષાબંધન એટલે કે કોકને ભાઈ ન હોય, કોકને બેન ન હોય, તો બધા ભેગા મળીને આ રક્ષાબંધનની ઉજવણી કરતા. એને બધે શોખમાં ભેગા થાય, ખાવા પીવાની બહુ મજા આવતી હો. અને હાસી મજા તો તઈ આવતી જે કોઈ રાખડી ન બંધાય ને પણાઈને રાખડી બંધાવતા ને તઈ બહુ મજા આવતી.
દાદાજી, તો તમે ખુશી ખુશી રાખડી બાંધતા કે પણ એને બાંધતા? એ ટપુ, દાદાજીને આવું ન પૂછાય.
કેસા લગા મેરા દિમાગ?
એ ભીડે, તે અહીંયા બધાને કા બોલાવ્યા?
હાથી લાગે છે દારૂ પીવાનો પ્રોગ્રામ છે. બંધ થા રોશન. ના ના, કાંઈ દારૂ પીવાનો પ્રોગ્રામ નથી. બધાયને આવવા દે, પછી હું મારી વાત ચાલુ કરું.
લે, બધે આવી ગયા ઠેક, હું નિહાળમાં મોડો પડ્યો એમને. હાય બબીતાજી. અરે મહેતા સાહેબ, તમે અહીંયા છો? હું તમારી ઘરે ગયો તો.
કાંઈ વાંધો નહીં, અત્યારે મીટિંગમાં તો. હા, બધા આવી ગયા છે તો હું મીટિંગને ચાલુ કરું છું. ભાઈઓ અને બહેનો, આપણે બધા સોસાયટીમાં એક ફંક્શનને મનાવવાના છીએ.
અરે વાહ, બહુ સરસ ભીડે. સોસાયટીમાં ફંક્શન રાખવો જ જોઈએ, કેમ કે ફંક્શનથી બધા એકબીજાને મળી શકે ને. તો હું કહેવા માંગુ છું કે ફંક્શનમાં બધાને આવવું જ જોઈએ.
એ ગધેડા, પેલા આખી વાત તો સાંભળવા દે. એસી થોડી ના હોતા કોઈનું સાંભળે નહીં, બોલ્યા જ રાખે, એકલા ને એકલા બોઈનું સાંભળે જ ને એવું બોલ્યા રાખે.
તું પેલા કેટલું બોલશો દયા, ચૂપ રે ને. હવે બોલવા દે ભીડે ભાઈને. હા બોલો.
જોવો, હું ચાહું છું કોને ભીડે?
હા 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 હા. સોઢીભાઈ મને.
અરે હું એવું કહેવા માંગુ છું કે આપણી સોસાયટીમાં સાર્વજનિક રક્ષાબંધન મનાવવું જોઈએ.
એટલે કે હું ભીડે?
એટલે કે હાથીભાઈ એવું કે બધી જ સોસાયટીની બાઈઓ બધા જ ભાઈઓને રાખડી બાંધશે.
એનો મતલબ એમ કે મારે રાખડી બાંધવી જોઈએ બબીતા બેન? નહીં નહીં નહીં.
હું મારી રોશન આયરે રાખડી નહીં બાંધું.
હા હા હા.
અરે સોઢી, બીવીને હાથે રાખડી નથી બાંધવાની. એમાં એવું કે પતિને મૂકીને બીજા બધા જ ભાઈઓને રાખડી બાંધવાની.
સારો વિચાર છે.
વેરી ગુડ. હ અન્ના કેડી કુડવે એડી ગોડા.
સાચી વાત છે અયોધભાઈ, આમ થોડી કઈ સાર્વજનિક રક્ષાબંધન ઉજવાય? આખી દુનિયામાં કોઈ ઉજવે છે તો આપણે શું કામે ઉજવવી જોઈએ?
અરે જેઠાલાલ, શાંત થા, પેલાની વાત તો સાંભળ.
મહેતા સાહેબ, હું શું કહું છું, રક્ષાબંધન મનાવવું હોય ને તો એની રીતના ઘરે બનાવી લે, આપણે અહીંયા બનાવવાનું થતું નથી.
જોવો, હવે પેલા જેવો જમાનો નથી રહ્યો. પવિત્ર ભાવના પૂરી થઈ ગઈ, શુદ્ધ પ્રેમ નથી રહ્યા, માન સન્માન ઓછા થતા જાય છે. અને ઓમે બાળપણમાં એક પ્રતિજ્ઞા હતી કે બધા જ ભાઈ બહેનો છે
અરે, આવું કોણ ભણાવે છે ઉડતું સીલતું? જો ભાઈ, અમે ભણવા ગયા છે, આવું એકે બુકમાં આવતું જ નથી. મહેતા સાહેબ, તમે જ કહો, આવું કે આવે છે?
હાજી, અને તમારો પ્રશ્ન પૂછીને આવો મજાક ન બનાવો. સાર્વજનિક રક્ષાબંધન મનાવવાથી ભાઈચારા વધે છે. અરે ભીડે, બેન ચારા પણ હોય જ છે. અરે ભીડે, હું તો એમ કહું છું કે આ સાર્વજનિક રક્ષાબંધન ગોકુલધામ સોસાયટીમાં નહીં, આખી દુનિયામાં મનાવવું જોઈએ.
જો ભાઈઓ બહેનો, એક માણસનું ફાલતુ ભાષણ સાંભળીને સાર્વજનિક રક્ષાબંધન શા માટે મનાવવું જોઈએ? નહીં નહીં, કેન્સલ કરો.
જેઠાભાઈ, તમે નેગેટિવ હું કામે વિચારો છો?
હાથીભાઈ, એમાં એવું છે કે બાધે તો મન નો કહેતા.
લે, એમાં શું બાત હે?
દયા, તું જરીક સાનું મનીને ઊભી રહે. જો હાથીભાઈ, એક બેન કેટલા ભાઈઓને રાખડી બાંધશે? અને માની લ્યો એટલા ભાઈઓમાંથી એકાદો ભાઈ તો એવો હોય છે ને કે જેને રાખડી નથી બાંધવી.
તો માનજો કે એના મગજમાં ખોટ છે.
તમને કેમ ખબર પડી?
અરે, આ તો એક નંબરનો ગધેડો છે. ભીડે, તું સારું કામ કરશો. આને તો હું એક ઝાપડ ભેગીનું સમજાવી દઈ.
બાપુજી, આવું નહોતું કરવું તમારે. બધા માણસો વચ્ચે મારું અપમાન નહોતું કરવું તમારે.
બાપુજી કરે એ સારું જ કરે.
તું શાંતિ રાખ ને.
તું શાંતિ રાખ ને.
હા બાપુજી, એ જ બોલીને સમજાવું છું.
અરે તને કહું છું ગધેડા, અને તને એક વાત કહું, તને સમૂહ રક્ષાબંધનમાં શું વાંધો છે?
બાપુજી, તમે મારી તકલીફ નહીં સમજી શકો.
તો મને તો કયો તો હું સમજુ.